જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાન સાથે મુલાકાત. એક નાનો એવો બાળક એક વખત નાસ્તાનો મોટો ડબ્બો ભરી એમાં કેક ને ચોકલેટ ને બધું સુંદર મજાનું ખાવાનું લઈ બગીચાની અંદર રમવા માટે ગયો. ત્યાં રમતો હતો, રમતો રમતો ભૂખ્યો થયો એટલે નાસ્તાનો ડબ્બો ઉપાડ્યો અને એક બાકડા ઉપર બેસી અને નાસ્તો કરવા લાગ્યો. એ જ સમયે સામાન્ય બાકડા ઉપર એક વૃદ્ધ માજી બેઠા હતા. દીકરાએ એની સામે જોયું તો માજી હસ્યા. આથી દીકરાએ વિચાર્યું કે આ માજી પણ ભૂખ્યા હશે. આથી એક નાનો એવો કેકનો ટુકડો ઉપાડી અને પેલા માજીને ખવડાવ્યો. જેવો ટુકડો માજીએ ખાધો એટલે સુંદર મજાનું હાસ્ય એ દીકરા સામે કર્યું. દીકરો ફરી વખત પોતાના નાસ્તાના ડબ્બામાં ગયો, ફરી વખત એક કેકનો ટુકડો લઈને આવ્યો અને માજીને ખવડાવ્યો. માજીએ ફરી વખત સુંદર મજાનું સ્મિત આપ્યું, સુંદર મજાના હસ્યા અને બાળકના માથા ઉપર હાથ મૂક્યો અને બાળકે તેમની સાથે સુંદર મજાનો નાસ્તો કર્યો. પછી એની પાસે રહેલી પાણીની બોટલ વડે એ માજીને પાણી પાયું. માજી પણ ખૂબ ખુશ થયા. દીકરાને તેડી લીધો અને માથા ઉપર હાથ મૂક્યો. દીકરો પણ ખુશ થઈ ગયો. ખુશ થતો થતો એ દીકરો પોતાના ઘરે ગયો. દોડીને તેના મમ્મીને ભેટી પડ્યો અને કહેવા લાગ્યો, મમ્મી મમ્મી, મા મા, મેં આજ તો ભગવાનના દર્શન કર્યા. માને નવાઈ લાગી કે આને વળી ભગવાનના દર્શન ક્યાંથી કર્યા હશે, કઈ રીતે? તો આજે કે આપણા બગીચાની અંદર ભગવાન આવ્યા હતા અને એમને મેં ખવડાવ્યું. આપણા મંદિરમાં જે ભગવાન છે એને ખવડાવીએ છીએ પણ એ ખાતા નથી અને એ જ પ્રસાદ આપણે ખાઈ લઈએ છીએ. પણ આજ જે ભગવાન હતા ને એને મેં જે આપ્યું ને એ બધું જ ખાઈ ગયા. માને કંઈ સમજ ન પડી કે આ બાળક કોની વાત કરે છે, પણ બાળક ખૂબ આનંદમાં હતું, ખૂબ ખુશ હતું. આ બાજુ પેલા માજી પોતાના લાકડીના ટેકે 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 પોતાના ઘરે જાય છે અને ત્યાં જઈને બેસે છે. તો એમના દીકરાઓ બધા એ ઝૂંપડીની આજુબાજુ બધા ભેગા થાય છે અને માજીને કહે છે કે માજી, આજ આટલા બધા ખુશ કેમ છો? ત્યારે માજી કહે છે કે આ આટલા વર્ષે મેં જે કંઈ ભગવાનને ધરાવ્યું, જે કંઈ ખાતી બનાવતી એ બધું ભગવાનને ધરાવીને ખાતી, આજ તો એ જ ભગવાન મને મળ્યા અને એમના હાથે મને ખવડાવ્યું. આજ હું ખૂબ ખુશ છું કે આજે હું ભગવાનના હાથે ખાઈને આવી છું. એમના દીકરાઓને પણ કશું ખબર ન પડી કે માજી કોની વાત કરે છે. એને તો એમ જ લાગ્યું કે આ મોટી ઉંમર થઈ ગઈ ને એટલે માજીને હવે બરાબર યાદ રહેતું નથી કોણ હતું કોણ નહીં. એ પણ એના કામે લાગ્યા. પરંતુ એ માજી અને પેલો બાળક એમને ખરેખર ભગવાનના દર્શન એ એકબીજાની અંદર કર્યા હતા, કારણ કે એમને ભગવાન જેવો પ્રેમ એકબીજા સામેથી મળ્યો હતો. ભૂખ્યા માણસને જ્યારે અન્ન મળે તો એ સામા વ્યક્તિને હંમેશા ભગવાનનું રૂપ માનતા હોય છે અને બાળકને જ્યારે પ્રેમ મળે, એ સ્મિત મળે, એ આનંદ મળે તો બાળક પણ સામેની વ્યક્તિમાં જરૂર ભગવાનના દર્શન કરતો હોય છે. એટલે જ આપણે કહીએ છીએ બાળ દેવો ભવ. અને આમે વૃદ્ધ અને બાળક અને બંનેને આપણે સમાન દ્રષ્ટિએ જોતા હોઈએ છીએ.